અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના ભટુદર ગામના આશાવર્કર ગેરહાજરીમાં રહેલા અને હંસાબેન રાજુભાઈ ભુરીયા પર પ્રાંતીય આદિવાસી મહિલા મજૂરને એકસો આઠમાં મોકલી આપેલ છે અને ભટવદર ગામના આશાવર્કર દામનગર સરકારી હોસ્પિટલમાં ફરજ ઉપર ગેરહાજર રહેલા દેખાઈ આવે છે. જે વિડીયોમાં બોલેલા વ્યક્તિના જણાવ્યા અનુસાર કાયદેસર તાત્કાલિક ધોરણે તપાસ કરવા આરોગ્ય અધિકારી દ્વારા તથા દામનગર સરકારી હોસ્પિટલમાં સારવાર કરતા ફરજ ઉપરના ડોક્ટર નાઝુ આયર અને સિસ્ટર તથા હેલ્પર મહિલા સહિત સ્ટાફે અને બાળકને તાત્કાલિક ધોરણે રિફર અમરેલી ખાતે મોકલતા સમયે એકસો આઠના ડોક્ટર અરવિંદભાઈએ જહેમત ઉઠાવી હતી. Vrujlal Babariya, President, Bharat International Human Right Movement. Reporter Vinubhai Parmar.
ક્યાંથી આવો છો તમે?
ભટોદરથી.
શું નામ છે તમારું?
રાજુ.
તમારે યારે આશા વર્કર નથી આવ્યા?
ના, ના થાય.
નામ છે?
એનું નામ શું છે?
દસકાબેન.
દક્ષાબેન છે.
હા.
શું થયું છે?
શું થયું? શું લેવા આવ્યા તમે?
ડિલિવરી કરવા.
ડિલિવરી કરાવવા.
હા.
બ- જન્મ થઈ ગયો?
જન્મ થઈ ગયો.
હા, થઈ.
છોકરાને બહાર લઈ
અને છોકરાને બહાર લઈ જવાનો છે?
હા.
બરોબર.
ધબકારા છે છે.
ધબકારા વધી ગયા છે.
હા.
કાંઈ તમે પતિ પત્ની બે જ છો?
બે જ આવ્યો છો ને? બે જણા.
હા, બે.
બીજું કોઈ હારવાર નથી?
નથી.
સારવાર તો સારી આપી ને?
સારવાર સારી આપી?
હા હા.
હા.
સારી.
વાંધો નહીં.